ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે ભોજન વિશે સરસ મજાની માહિતી સાંભળીશું. ભોજન તો બધા જ કરીએ છીએ, પણ સર્વશ્રેષ્ઠ ભોજન કોને કહેવાય, કેવી રીતે કરવું જોઈએ એ બધી જ માહિતી આપણે આ વિડીયોમાં સાંભળીશું. આ વાત ભગવાન શ્રી કૃષ્ણ એમના મુખેથી કહે છે નારદજીને. ખૂબ મહત્વપૂર્ણ વિડીયો છે, તો મિત્રો શાસ્ત્રમાં વર્ણિત થયેલું આ કથન છે, તો તમે ધ્યાનથી સાંભળજો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ ત્રણ પ્રકારનું ભોજન ખાવાથી મનુષ્યની આયુ ઓછી થાય છે, ઓછી ઉંમરમાં વ્યક્તિ મૃત્યુ પામે છે. આ પ્રસંગની એક પ્રાચીન કથા છે જે ભગવાન કૃષ્ણએ કહી છે. આ કથાના માધ્યમથી આપણે જાણીશું કે આપણે કયા પ્રકારનું ભોજન કરવું જોઈએ, ભોજન કરવાની સાચી રીત અને સાચી દિશા કઈ હોય છે, ભોજન ક્યારે કરવું જોઈએ તથા ભોજન શરૂ કરતા પહેલાં શું બોલવું જોઈએ. મિત્રો, એકવાર દેવર્ષિ નારદ ભગવાન શ્રી કૃષ્ણને મળવા માટે દ્વારિકા નગરીમાં પધાર્યા. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ દેવર્ષિ નારદને આવકાર આપીને સ્વાગત કરીને કહે છે કે આવો દેવર્ષિ નારદ, દ્વારિકામાં તમારું સ્વાગત છે. આજે તમે કયા વિષયની ચર્ચા લઈને આવ્યા છો? અવશ્ય કોઈ મહત્વપૂર્ણ સમાચાર કે પ્રશ્ન લઈને આવ્યા હશો. જ્યારે દેવર્ષિ બોલ્યા કે પ્રભુ, તમે બધું જ જાણો છો, તમે તો અંતર્યામી છો, છતાં પણ મને પૂછી રહ્યા છો. હું તમારી પાસે એક શંકાનું નિવારણ કરવા માટે આવ્યો છું, કૃપા કરી તમે આ ભક્તની દુવિધા દૂર કરો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હસીને કહે છે કે દેવર્ષિ, હું જાણું છું તમે કયા કારણથી દુઃખી છો અને તમારા મનની દુવિધા શું છે. માટે તમારા મનમાં જે પણ શંકા છે, તમારા પ્રશ્ન છે તે તમે નિસંકોચ થઈને પૂછો, હું તમારી શંકાનું નિવારણ જરૂર કરીશ. દેવર્ષિ નારદ કહે છે, હે પ્રભુ, મારા મનમાં આજે એ જાણવાની ઈચ્છા છે કે મનુષ્યને કેવા પ્રકારનું ભોજન કરવું જોઈએ, કયા પ્રકારનું ભોજન કરવાથી મનુષ્યનું આયુષ્ય ઓછી થાય છે અને કેવા પ્રકારનું ભોજન કરવાથી મનુષ્યનું આયુષ્ય વધે છે અને કયા પ્રકારનું ભોજન ઓછી આયુ કરે છે. મનુષ્યને ભોજન કઈ દિશા તરફ મુખ રાખીને કરવું જોઈએ, ભોજન કરતા પહેલા શું બોલવું જોઈએ, કૃપા કરી તમે મને આ પ્રશ્નના ઉત્તર જણાવો. ત્યારે ભગવાન બોલ્યા, હે દેવર્ષિ, તમે સમસ્ત મનુષ્ય જાતિના કલ્યાણ માટે બહુ મહત્વપૂર્ણ પ્રશ્ન કર્યો છે. આ વાત સાચી છે કે મનુષ્ય જે પ્રકારનું ભોજન કરે છે તે પ્રકાર તે પ્રકારે તેનો સ્વભાવ, તેનું ભાગ્ય અને તેનો આગળનો જન્મ નિર્ધારિત થાય છે. હે દેવર્ષિ, આ વિષયમાં એક પ્રાચીન ઇતિહાસ છે જે હું તમને સંભળાવવા જઈ રહ્યો છું. ત્રેતાયુગમાં આ કથા મહર્ષિ અગસ્ત્યએ ભગવાન શ્રી રામને સંભળાવી હતી, માટે આ કથાનું મહત્વ બહુ વધારે છે. આ પૌરાણિક કથાના માધ્યમથી તમને તમારા બધા જ પ્રશ્નના જવાબ મળી જશે. તમે આ કથાને ધ્યાનથી પૂરી રીતે સાંભળજો અને માનવ કલ્યાણ માટે આ કથાનો પ્રચાર પણ જરૂર કરજો. જે પણ આ કથાને સાંભળે છે તેના બધા જ પાપો નષ્ટ પામે છે અને તેને સેંકડો વર્ષ સુધી પુણ્ય કરવાનું દાન કરવાનું પુણ્ય મળે છે. દેવર્ષિ નારદ બોલ્યા, હે પ્રભુ, આ કથાને અવશ્ય ધ્યાનથી સાંભળીશ અને પૃથ્વીલોક પર આ કથાનો પ્રચાર પણ હું જરૂર કરીશ માનવ કલ્યાણ માટે. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું કે આ પ્રાચીન સમયની વાત છે. એ સમયે એક બહુ મોટા બહુ મોટું જંગલ હતું. જંગલનું ક્ષેત્રફળ તેના આકાર સો યોજન જેટલું હતું, પણ તે જંગલમાં કોઈ પણ પશુ પક્ષી રહેતા નહીં, માત્ર વૃક્ષ અને છોડ જ હતા. પશુ એ જંગલ તરફ જતા પણ ન હતા. પણ તે જંગલના મધ્ય ભાગમાં ચાર કોશ લાંબી એક ઝીલ હતી અને માત્ર એ ઝીલની અંદર હંસ અને અન્ય પક્ષી રહેતા, પશુ રહેતા. એકવાર અગસ્ત્ય મુનિ એ ઝીલ પાસેથી નીકળી રહ્યા હતા તો તેની એક બહુ વિચિત્ર અદ્ભુત ઘટના બની. એક વિચિત્ર અદ્ભુત વસ્તુ દેખાઈ. એ ઝીલ પાસે બહુ મોટું આશ્રમ હતું જે બહુ જ જૂનું થઈ ગયું હતું, પણ છતાંય બહુ સુંદર અને પવિત્ર દેખાઈ રહ્યું હતું. એ આશ્રમમાં કોઈ પણ સાધુ કે તપસ્વી રહેતા નહીં. તે આશ્રમ પૂરી રીતે ખાલી. અગસ્ત્ય મુનિએ એક રાત માટે ત્યાં આશ્રમમાં રોકાવાનો વિચાર કર્યો અને એક રાત આશ્રમમાં રોકાઈ ગયા અને સવાર પડી તો ઉઠીને એ ઝીલ પાસે ગયા તો તેને રસ્તામાં એક લાશ દેખાઈ. એક વ્યક્તિનું મરદું હતું જે શરીરથી અત્યંત બળવાન અને હૃષ્ટપુષ્ટ હતું, જેને જોઈને એવું લાગતું હતું કે તે કોઈ તરુણ પુરુષની લાશ છે. એ લાશને જોઈને અગસ્ત્ય મુનિ વિચાર કરે છે કે આ કોણ હશે, આનું મૃત્યુ કેવી રીતે થયું અને આ જંગલમાં અહીં આ કેવી રીતે આવ્યું હશે? તે મૃત વ્યક્તિને જોઈને અગસ્ત્ય મુનિ જાણવાની એમને જિજ્ઞાસા થઈ. ત્યારે અચાનક તેમને આકાશમાંથી એક દિવ્ય વિમાન આવતું દેખાયું અને એ દિવ્ય વિમાન ઝીલ પાસે આવીને ઊભું રહી ગયું અને એ વિમાનમાંથી એક દિવ્ય પુરુષ ઉતર્યો અને એ ઝીલમાં નાહવા માટે ચાલ્યો ગયો. ઝીલમાં નાહીને બહાર આવ્યો અને તે લાશનું માંસ ખાવા લાગ્યો. તેણે પેટ ભરીને તાજી લાશનું માંસ ખાધું અને ફરી વિમાનમાં પાછો બેસીને સ્વર્ગ જવા તરફ નીકળવાનો નીકળવા જઈ રહ્યો હતો. તો એ સમયે અગસ્ત્ય મુનિએ તે દિવ્ય પુરુષને અવાજ આપ્યો, બૂમ પાડી અને બોલાવ્યો, કહ્યું કે હે દિવ્ય પુરુષ, તું કોણ છે? તું તો દેખાવમાં તો સામાન્ય નથી દેખાતો, દેવતા સમાન દેખાય છે, પણ તારું ભોજન બહુ ઘૃણિત ભોજન છે, નિંદનીય ભોજન છે. તું મુર્દા લાશનું માંસ કેમ ખાય છે? આવું ભોજન ભલા કોઈ દેવતા કેવી રીતે કરી શકે? પછી એ સ્વર્ગવાસી દિવ્ય પુરુષ અગસ્ત્ય મુનિ સામે જોવે છે અને તેને હાથ જોડીને પ્રણામ કરે છે અને કહ્યું કે તમને મારા ઋષિવર પ્રણામ છે. હું તમને મારી કહાની કહું છું. હું પૂર્વકાળની વાત કરું છું. હું પૂર્વકાળમાં વિદર્ભ દેશના રાજા મહાયશસ્વી મારા પિતા રાજ્ય કરતા હતા.
એ વસુદેવના નામથી ત્રણેય લોકમાં પ્રસિદ્ધ હતા અને પરમ ધાર્મિક વ્યક્તિ હતા. તેની બે પત્ની હતી. બંને પત્નીઓને એક એક કરીને પુત્ર થયા. એમાંથી હું સૌથી સૌથી મોટો પુત્ર અને લોકો મને શ્વેત કરીને બોલાવતા હતા, શ્વેત નામે ઓળખતા હતા અને મારા નાના ભાઈનું નામ સુરત હતું. મારા પિતાજીના મૃત્યુ પછી મને વિદર્ભનો રાજા બનાવવામાં આવ્યો અને હું ત્યાં સાવ સાવધાનીથી સરસ રીતે રાજ્ય ચલાવવા લાગ્યો. રાજ્ય કરતા મને ઘણા હજારો વર્ષો નીકળી ગયા. પછી મને એક દિવસ વૈરાગ્ય લાગ્યું, વૈરાગ્યમાં ઉતરવાનું મન થયું તો મેં રાજપાટને ત્યાગ કરવાનો નિર્ણય લીધો અને મૃત્યુ પર અંત સુધી તપસ્યા કરવાનો નિર્ણય કરીને હું જંગલમાં રહેવા માટે ચાલ્યો ગયો. મારા રાજ્યનો કારભાર મેં મારા નાના ભાઈ સુરતને સોંપી દીધું અને પછી આ ઝીલ પાસે આવીને કઠોર તપસ્યા કરવાનું આરંભ કર્યું. એંસી હજાર વર્ષ સુધી મેં આ જંગલમાં તપસ્યા કરી અને એના પ્રભાવથી મને બ્રહ્મલોકની પ્રાપ્તિ થઈ. પણ બ્રહ્મલોકમાં પહોંચ્યા પછી પણ મને ભૂખ અને તરસ બહુ લાગતી હતી. મને બહુ હેરાન કરવા લાગી. ભૂખ તરસથી હું તડફડવા લાગ્યો. મારા શરીરની બધી જ ઇન્દ્રિયો તડપી ઉઠી ભૂખ ને તરસના કારણે. પછી મેં બ્રહ્મલોકના સર્વશ્રેષ્ઠ દેવતા બ્રહ્માજીને પૂછ્યું કે હે બ્રહ્માજી, મેં તો સાંભળ્યું છે કે બ્રહ્મલોકમાં કોઈ પણ પ્રાણીને ભૂખ અને તરસ નથી લાગતી, તો પછી મને ભૂખ અને તરસ કેમ લાગી રહી છે? ભૂખ તરસ મારો પીછો કેમ નથી છોડી રહી? કૃપા કરી તમે મને કહો કે હું કઈ વસ્તુનું સેવન કરું? પછી બ્રહ્મદેવ બોલ્યા, હે રાજન, પૃથ્વી પર દાન ધર્મ કર્યા બાદ જ વ્યક્તિને આ લોકમાં ભૂખ અને તરસથી મુક્તિ મળે છે. પણ તે તારા જીવનકાળ સમય દરમિયાન કોઈ દાન નથી કર્યું, ભિખારીઓને ભીખ નથી આપી, રાજમહેલમાં રહેતા હોવા છતાં પણ દ્વાર પર આવેલા અતિથિઓને ભોજન નથી આપ્યું, તે સદાય ઉત્તમ ભોજન નથી કર્યું, સ્નાન કર્યા વગર જ તું ભોજન કરતો હતો, ભોજન શરૂ કરતા પહેલા તે ઈશ્વરને ધન્યવાદ નથી કર્યા, સ્વાદિષ્ટ ભોજનને બીજાને આપ્યા પહેલા જ તે ગ્રહણ કર્યું છે. આ કારણથી તને પાપ લાગ્યું છે, માટે તને બ્રહ્મલોકમાં ભૂખ અને તરસની પીડા ઉઠાવવી પડી રહી છે. જીવતા રહીને તે અનેક પ્રકારના આહારનું સેવન કર્યું, અનેક પ્રકારના પકવાન એકલા જ ખાધા, બીજાને નથી આપ્યા, જેનાથી તારું શરીર તો બલવાન બની ગયું પણ તારું પુણ્ય ક્ષીણ થઈ ગયું. હવે તારા માટે એક જ ઉપાય છે કે તે ઝીલ પાસે જે તારી શબ પડ્યું છે, તારું મળદું પડેલું છે, તું એનું માંસ ખાઈને તારી ભૂખ મટાડ. બ્રહ્માજી બ્રહ્માજીએ કહ્યું અને બ્રહ્માજીના કહેવા પર એ રાજા બોલ્યા કે પ્રભુ, મારા શરીરનું ભક્ષણ કર્યા પછી મારું શું થશે? ત્યાર પછી હું શું ખાઈશ? મારા ખાવા માટે કંઈ બાકી નહીં રહે.
મારી શરીરનું માંસ પૂરું થઈ જશે, પછી હું શું ખાઈશ? કૃપા કરી મને કંઈક એવું ભોજન બતાવો જેનું ભક્ષણ કરવાથી ભૂખ મટી જાય અને એ ક્યારેય સમાપ્ત પણ ન થાય. ત્યારે બ્રહ્મદેવ બોલ્યા, હે રાજન, તારા શરીરને મેં અક્ષણ બનાવી દીધું છે. તું એને રોજ ખાઈશ છતાં પણ તે સમાપ્ત નહીં થાય. તે બીજા દિવસે ફરી તાજું થઈ જશે. આ મૃત શરીરના અંગ ફરી ઉગી નીકળશે અને તું ફરી ખાઈ શકીશ. અને જ્યારે તારા શરીરના તારે માંસ ખાધાના સો વર્ષ વીતી જશે ત્યારબાદ આ જંગલમાં ઋષિ અગસ્ત્ય પધારશે અને એના દ્વારા જ તું તારા આ પાપથી મુક્તિ મેળવી શકીશ. આ પ્રકારે રાજાએ બધી જ હકીકત એ મહર્ષિ અગસ્ત્ય મુનિને કહી સંભળાવી. હે ઋષિવર, કહે છે કે હે ઋષિવર, મારું શરીર ક્યારેય નષ્ટ નથી થતું અને હું રોજ આવીને મારા શરીરનું માંસ ખાઉં છું, મારા શરીરનું માંસ ખાઉં છું. ન જાણે ક્યારે ઋષિ મુનિ અગસ્ત્ય અહીં પધારશે અને મને આ કષ્ટથી મુક્તિ અપાવશે. આમ કરતાં કરતાં મને સો વર્ષ વીતી ગયા છે. હું આજે પણ એમની રાહ જોઈ રહ્યો છું. રાજા શ્વેતનું આ પ્રકારે કથન સાંભળી મહર્ષિ અગસ્ત્ય બોલ્યા, તો સારું, હવે તારા સૌભાગ્યથી હું અહીં આવી ગયો છું. હું જ મુનિ અગસ્ત્ય છું. તું કહે, તારા કઈ પ્રકારની હું સહાયતા તને કરી શકું છું? ત્યારે તે શ્વેત રાજા બહુ પ્રસન્ન થયા અને અગસ્ત્ય મુનિને દંડવત પ્રણામ કર્યા. રાજા બોલ્યા, હે મુનિવર, કૃપા કરી મને આ ઘૃણિત આહારથી મુક્ત કરો તથા પાપના કારણે જે તથા જે પાપના કારણે મને આ દંડ મળ્યો છે, મને આ સજા મળી છે, એમાંથી મને મુક્તિ અપાવો, જેનાથી મને અક્ષય લોકની પ્રાપ્તિ થઈ શકે. હે ઋષિવર, હું તમને આ દિવ્ય આભૂષણો ભેટ કરું છું. કૃપા કરીને મારા ઉપર દયા કરો. રાજાની દુઃખભરી વાત સાંભળીને અગસ્ત્ય મુનિને તેના ઉપર દયા આવી ગઈ. જેવા જ તે રાજાએ દિવ્ય આભૂષણ મહર્ષિના હાથમાં મૂક્યા તે સમયે તેનું મૃત શરીર અદૃશ્ય થઈ ગયું અને એ પાપથી તેને મુક્તિ મળી ગઈ. રાજા પછી મહર્ષિ અગસ્ત્યની આજ્ઞા લઈ તે દિવ્ય વિમાનમાં બેસીને બ્રહ્મલોકમાં ચાલ્યા ગયા. આ પ્રકારે રાજાને દાન ન કરવાના કારણે જે પાપ લાગ્યું હતું તેનાથી એને મુક્તિ મળી. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, દેવર્ષિ, આ પ્રકારે ઉચ્ચિષ્ટ એટલે કે ઉત્તમ ભોજન ન હોય એવું ભોજન કરવાના કારણે વિદર્ભ દેશના મહારાજને બ્રહ્મલોકમાં રહેવાથી પણ તૃપ્તિ ન મળી અને તેને પૃથ્વીલોક પર આવીને પોતાનું જ માંસ ખાવું પડ્યું. હે દેવર્ષિ, હવે હું તમને ભોજનના નિયમ કહું છું, તમે આને ધ્યાનથી સાંભળજો. ભોજન શરૂ કરતા પહેલા થોડું એવું અન્ન ભૂમિ પર મૂકવું જોઈએ, જેનાથી દેવતા, પશુ, પક્ષી, સાપ, દૈત્ય તથા પ્રેત, પિશાચ જે આપણા કર્મબંધનથી બંધાયેલા છે એ બધાને અન્નની પ્રાપ્તિ થાય.
જો ભોજન કરતા સમયે કોઈ અતિથિ આવી જાય તો તેનું સ્વાગત કરો અને તેને આસન આપીને પ્રણામ કરી તેને સત્કાર કરો. પછી તેને શ્રદ્ધાપૂર્વક ભોજન કરાવો અને પછી વિદા કરો. કેમ કે જેના ઘરે જેના ઘરેથી અતિથિ નિરાશ થઈને પાછો જાય છે તો તેના પાપ આપીને આપણા શુભ કર્મો તે સાથે લઈ જાય છે. શ્રી કૃષ્ણ કહે છે કે મનુષ્યને પિતાના ઘરે રહેનારી વિવાહિત પરણેલી કન્યા, દુખિયારી સ્ત્રી કે ગર્ભધારણ કરેલી સ્ત્રી તથા વૃદ્ધને ભોજન કરાવ્યા બાદ જ ભોજન કરવું જોઈએ. આ બધાને ભોજન કરાવ્યા વિના જો સ્વયં ભોજન કરીએ તો તેનું ભોજન પાપમય બની જાય છે. આવું વ્યક્તિ નરકમાં જાય છે. જે સ્નાન કર્યા વિના ભોજન કરે છે તેનું ભોજન મળ જમ્યા બરાબર કહેવાય છે, મળ સમાન થઈ જાય છે. જે બાળક અથવા વૃદ્ધના ભાગનું ભોજન કરી લે છે એનું ભોજન મલિન મેલું સમાન ગણાય છે અને જે દાન કર્યા વિના ભોજન ગ્રહણ કરે છે તેનું ભોજન વિષ સમાન બની જાય છે. મનુષ્યને ક્યારેય દુરાચારી વ્યક્તિ દ્વારા દેવામાં આવેલું કે બીજા દ્વારા અપમાનિત કરવામાં આવેલું ભોજન ક્યારેય પણ ગ્રહણ ન કરવું જોઈએ. મનુષ્યનું મનુષ્યને પીરસેલા ભોજનમાંથી અમુક ભાગ અગ્નિદેવને અર્પણ કરીને ભોજન કરવું જોઈએ. ભોજનને એકાગ્ર ચિત્તે થઈને ભોજન કરવું જોઈએ. પહેલાં મીઠું એટલે કે ગળ્યું, ખારું, પછી પછી ખાટું, અંતમાં કડવું અથવા તીખું ભોજનનું સેવન કરવું. પ્રથમ ત્રણ કોળિયા મૌન થઈને ખાવા જોઈએ. આમ કરવાથી વ્યક્તિના પાપ કર્મ તરત જ નષ્ટ થઈ જાય છે અને ભગવાનની કૃપાથી તેને ક્યારેય જીવનભરમાં અન્નની કમી નથી રહેતી. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે પૂર્વ દિશામાં બેસીને ભોજન કરવાથી વ્યક્તિ રોગથી અને માનસિક તણાવથી મુક્ત થઈ જાય છે. બીમાર વૃદ્ધ લોકોને પૂર્વ દિશા તરફ મોં રાખીને ભોજન જરૂર કરવું. આનાથી તેના સ્વાસ્થ્યમાં સુધારો થાય છે. કેમ કે પૂર્વ દિશા એ ઉગતા સૂરજની દિશા છે અને સૂર્યદેવ બળ, આરોગ્ય તથા દીર્ઘાયુ પ્રદાન કરનારા છે. વિદ્યાની અભિલાષા રાખનાર લોકોને ઉત્તર દિશા તરફ મુખ રાખીને ભોજન કરવું, કેમ કે આ દિશા દેવી સરસ્વતીની દિશા છે. ધ્યાન રાખવું કે દક્ષિણ દિશા તરફ મુખ રાખીને ભોજન ન કરવું જોઈએ. આ મૃત્યુની દિશા છે. આ દિશામાં મુખ રાખીને ભોજન કરવાથી આયુષ્ય ઓછી થાય છે. તૂટેલા ફૂટેલા વાસણમાં ભોજન ન કરવું જોઈએ. આ દુર્ભાગ્યને નિમંત્રણ આપે છે. ભોજન હંમેશા સ્વચ્છ થાળીમાં જ કરવું જોઈએ. ગંદી થાળીમાં ભોજન કરવાથી જીવનમાં દુર્ભાગ્ય આવે છે. એકાદશીના દિવસે તામસિક ભોજનનું સેવન ન કરવું જોઈએ. જે મનુષ્ય એકાદશીના દિવસે તામસિક અન્ન એટલે કે માંસનું સેવન કરે છે, લક્ષ્મી તેને છોડીને ચાલી જાય છે.
ભોજનનો બગાડ કરવો એ અપમાનજનક છે, અન્નનું અપમાન ગણાય છે. થાળીમાં જેટલું જોઈએ તેટલું જ ભોજન લો. જો કોઈ વ્યક્તિ સાથે બેસીને તમે ભોજન કરી રહ્યા છો તો જ્યાં સુધી તે વ્યક્તિનું ભોજન સમાપ્ત ન થાય ત્યાં સુધી તમારે ત્યાંથી ઊભા ન થવું જોઈએ. આનાથી પિતૃદેવ નારાજ થઈ જાય છે. ભોજન કર્યા પછી થાળીમાં હાથ ધોવા અનુચિત માનવામાં આવ્યું છે. થાળીમાં હાથ ધોવાથી અન્નનું અપમાન થાય છે. ભોજન બાદ થાળીમાં હાથ ધોવાવાળી વ્યક્તિ નીચી યોનિમાં જન્મ લે છે. સૌથી મહત્વપૂર્ણ વાત એ છે કે વ્યક્તિને પથારીમાં બેસીને ક્યારેય ભોજન ન કરવું જોઈએ. આમ કરવાથી વ્યક્તિ કેટલાય પ્રકારના રોગોથી ગ્રસિત થઈ શકે છે. ભોજન માત્ર જમીન પર બેસીને, આસન પાથરીને એના પર બેસીને જ ભોજન કરવું જોઈએ. ભોજન કરતી સમયે દિશાનું ધ્યાન બહુ જરૂરી છે રાખવું. જો ખોટી દિશામાં બેસીને ખોટી દિશામાં મુખ રાખીને ભોજન કરવાથી વ્યક્તિને તેના ખરાબ પરિણામ મળે છે. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે જે ભોજન પર થી કોઈ પગ મૂકીને ગયું હોય અથવા એને ઓળંગીને ગયું હોય તો આવા ભોજનને જમવું ન જોઈએ. આવું ભોજન અશુદ્ધ થઈ જાય છે. આવું ભોજન પશુને ખવડાવી દેવું. બીજાના દ્વારા ઓળંગવામાં આવેલું ભોજન ખાવાથી મનુષ્યના આયુષ્ય ઓછું થાય છે અને તેના શરીરમાં અલગ અલગ પ્રકારના રોગો ઉત્પન્ન થાય છે. જો ભોજનમાં ક્યારેય વાળ નીકળે તો આવું ભોજન ક્યારેય ભગવાનને પ્રસાદના રૂપમાં ન ધરવું અને પોતાને પણ ન ખાવું. આવું ભોજન પ્રેતને પ્રાપ્ત થાય છે. શ્રી કૃષ્ણ કહે છે કે મનુષ્યને બીજાના દ્વારા પીરસવામાં આવેલું ભોજન પણ ન ખાવું જોઈએ. જે મનુષ્ય બીજાનું ભોજન છીનવીને ખાઈ લે છે અથવા બીજા કોઈને આપ્યા વિના સ્વયં એ ગ્રહણ કરે છે, એનો ઉપભોગ કરે છે, તો એનાથી દેવી અન્નપૂર્ણા રુષ્ટ થઈ જાય છે. ભોજન બધાને વેચીને જ ખાવું જોઈએ. બીજાના ભાગનું ભોજન કરવાથી મનુષ્યના પુણ્ય કર્મ નષ્ટ પામે છે. પવિત્ર આસન પર બેસીને પગને ભૂમિ પર રાખીને પૂર્વ દિશા તરફ મુખ રાખીને અન્ન ગ્રહણ કરવું સર્વોત્તમ માનવામાં આવ્યું છે. પૂર્વાભિમુખ ભોજન કરવાથી યશ મળે છે અને ઉત્તર દિશા તરફ મુખ રાખીને જમવાથી શક્તિની પ્રાપ્તિ થાય છે. બંને હાથ, બંને પગ અને મોઢું ધોઈને ભોજન કરવું જોઈએ. ભોજનના પાત્રમાં એટલે કે ભોજનનું વાસણ ભૂમિ પર રાખીને અન્ન ગ્રહણ કરવું એ સર્વશ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. શાસ્ત્રમાં આ પ્રકારના ભોજનને ઉપવાસ સમાન માનવામાં આવ્યું છે. મનુષ્યને ક્રોધ કર્યા વિના ભોજન કરવું જોઈએ. ક્રોધ સાથે ભોજન કરવાથી અન્નનું અપમાન થાય છે. જો ચિત્ત ક્યાંય બીજે લાગ્યું હોય તો પણ ભોજન ન કરવું જોઈએ. ગુસ્સા ભર્યા મનથી ભોજન કરવું એ પણ અશુભ મનાય છે. જે જૂતા ચપ્પલ પહેરીને ભોજન કરે છે તો આ પ્રકારના ભોજનને અસુરી ભોજન કહેવાય છે. મધ્યરાત્રિમાં ભોજન કરવું ન જોઈએ, આ અશુભ માનવામાં આવે છે. જો પેટ ખરાબ હોય તો પણ ભોજન ન કરવું જોઈએ. ભીના કપડાં પહેરીને ભોજન કરવું ન જોઈએ, એ પણ અશુભ ગણાય છે. સૂતા સૂતા ઊભા રહીને તૂટેલા પાત્રમાં ભૂમિ પર રાખેલું અથવા હાથમાં રાખીને ભોજન ન ગ્રહણ કરવું જોઈએ. આમ કરવાથી દરિદ્રતા આવે છે. ભોજન કરતા સમયે વેદોના ઉચ્ચારણ ન કરવા જોઈએ. શાસ્ત્ર અનુસાર સ્ત્રીને પતિ ભોજન કરી લે પછી જ ભોજન કરવું જોઈએ.
જો પતિ ઘરથી દૂર હોય તો પતિનું સ્મરણ કરી એનું ધ્યાન કરીને ભોજન કરવું. આનાથી પતિની આયુષ્ય લાંબી થાય છે અને સ્ત્રી સદા સુહાગન રહે છે. પતિ પહેલાં ભોજન કરવું શાસ્ત્રમાં શુભ નથી મનાતું. આનાથી પતિનું આયુ ઓછું થાય છે. વિષ્ણુ પુરાણ અનુસાર પતિ અને પત્નીને એક સાથે બેસીને ભોજન ન કરવું જોઈએ. આમ કરવાથી બંનેમાં કલશ અને વિવાદ ઊભો થાય છે. અંધકારમાં અથવા આકાશ નીચે બેસીને ભોજન ન કરવું જોઈએ. ભોજન કરતા સમયે માથા ઉપર છત અથવા વૃક્ષની છાયા જરૂરી હોવી જોઈએ. માત્ર એક વસ્ત્ર પહેરીને ભોજન કરવું અનુચિત છે અથવા નગ્ન અવસ્થામાં ભોજન ગ્રહણ કરવું એ પણ અશુભ મનાય છે. આનાથી જીવનમાં દુર્ભાગ્ય આવે છે. કોઈ વાહન પર બેસીને ભોજન ન કરવું એ પણ અનુચિત છે. સાથે સૈયા કે પથારીમાં બેસીને ભોજન કરવું એ એનાથી આયુષ્ય ઓછી થાય છે. હસતા હસતા કે રડતા રડતા ભોજન ન કરવું જોઈએ, એ અનિષ્ટકારક ગણાય છે. આનાથી ગળામાં અન્ન ફસાઈને પ્રાણ જવાનો ખતરો પણ રહે છે. તો મિત્રો, આ પ્રકારે ભગવાન શ્રી કૃષ્ણએ દેવર્ષિ નારદને ભોજન કરવાનું મહત્વ જણાવ્યું છે. તો મિત્રો, હું આશા રાખું છું કે તમને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.